તળાજા શહેરમાં 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે માં જન્મભૂમિ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ તળાજા દ્વારા આજરોજ બ્લડ ડોનેશન કેમ્પ તેમજ પાસપોર્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. માનવ સેવાના ઉમદા હેતુથી આયોજિત આ કાર્યક્રમમાં નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમ ટ્રસ્ટના પ્રમુખ એડવોકેટ મલિક સુલેમાનભાઈ શેરભાઈ કે દસાડિયાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. રાષ્ટ્રીય પર્વના દિવસે સમાજ માટે ઉપયોગી સેવાઓ ઉપલબ્ધ કરાવવાનો સંદેશ આ આયોજન દ્વારા આપવામાં આવ્યો હતો. બ્લડ ડોનેશન કેમ્પમાં મહિલાઓ માટે અલગ અને સુવિધાજનક વ્યવસ્થા રાખવામાં આવી હતી, જેથી મોટી સંખ્યામાં મહિલાઓ પણ રક્તદાન કરી માનવ સેવામાં યોગદાન આપી શકે. પાસપોર્ટ કેમ્પમાં નાગરિકોને અરજી પ્રક્રિયા, દસ્તાવેજો અને માર્ગદર્શન અંગે જરૂરી સહાય પૂરી પાડવામાં આવી હતી. આ કાર્યક્રમ આજરોજ 26/1/2026 સોમવારના રોજ સવારે 9:30થી સાંજે 4 વાગ્યા સુધી ઔદિચ્ય બ્રાહ્મણ બોર્ડિંગ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટના આગેવાનો દ્વારા સહયોગ આપનાર તમામ રક્તદાતાઓ, સ્વયંસેવકો અને આયોજક ટીમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જી, મારું નામ મલિક સુલેમાનભાઈ અબ્દુલ કરીમભાઈ દસાડિયા, માં જન્મભૂમિ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ તળાજાના પ્રમુખ તરીકે સેવા કાર્ય કરી રહ્યો છું. આજરોજ તારીખ 26/1/2026 ને સોમવારને દિવસે તળાજા ખાતે માં જન્મભૂમિ એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બ્લડ અને પાસપોર્ટનું ભવ્ય આયોજન કરેલું હતું, જેમાં લોકોએ સારી માત્રામાં બ્લડ ડોનેશન તથા પાસપોર્ટ કાર્યમાં ભાગ લઈ અમને પ્રોત્સાહિત કર્યા છે. એ બદલ અમે લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે જ્યારે પણ આવું માનવતાનું કાર્ય કરીએ તો આપણે લોકોને જીવન બચાવવા માટે કાંઈક ને કાંઈક બલિદાન આપી લોકોની તંદુરસ્તી માટે જે આ કુદરતે આપણને શક્તિ આપી છે, તો એ શક્તિનો આપણે સદુપયોગ કરી. એ માટે અમે સૌનો, જેણે આમાં લાભ લીધો, અમે સૌનો આભાર માનીએ છીએ અને ફરીવાર જ્યારે અમે કરી ત્યારે પણ અમને સાથ સહકાર પૂરો આપો એવી અમે અપેક્ષા રાખી છીએ.